Hello friends, હું છું Asha. Welcome to my channel Dev Cuisine. Friends, આજે હું તમારી સાથે એકદમ ફટાફટ બની જાય તેવો સાંભાર પ્રિમિક્ષ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે તમને ખરેખર ખૂબ જ ઉપયોગી થશે. ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થતા ટેસ્ટી એવા સાંભારની આ રેસીપી તમને પસંદ આવે તો ચોક્કસથી તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી થાય. હવે આ સાંભાર પ્રીમિક્સમાંથી સાંભાર કેવી રીતે બનાવવો તેની રેસીપી મેં મારી યુટ્યુબ ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં શેર કરી દઈશ. તો આ પાવડર તમે બનાવી અને પંદરથી વીસ દિવસ સુધી બહાર સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં તો ત્રણથી ચાર મહિના સુધી આ પાવડર એવો ને એવો જ રહે છે. તમે જોબ કરતા હોય કે તમારું બિઝી શિડ્યુલ હોય તો ચોક્કસથી આ પાવડર બનાવીને તમે સ્ટોર કરો તો ફટાફટ સાંભાર બની જશે, તમારો ટાઈમ સેવ થશે. તો આજે આપણે આ સાંભાર પ્રિમિક્ષ બનાવવાની શરૂઆત કરીએ. આ વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક અને શેર કરજો. તો સૌથી પહેલાં અત્યારે મેં એક કપ તુવેરની દાળ લીધેલી છે. આ દાળ મોયેલી છે એટલા માટે તેને ત્રણથી ચાર વખત હું પાણીથી વોશ કરી લઈશ. હવે દાળને મેં સારી રીતે વોશ કરી લીધી છે. તો કોટનના કપડામાં કે ટુવાલમાં આ રીતે તેને પાથરી અને જ્યાં તમારે સનલાઇટ આવતી હોય ત્યાં તેને રાખી દઈશું, જેથી દાળમાં રહેલું વધારાનું પાણી પણ એબ્ઝોર્બ થઈ જશે. તો અત્યારે મારા ઘરની ગેલેરીમાં સરસ સનલાઇટ આવે છે, તો મેં તડકે સુકવવા માટે દાળ મૂકી દીધી છે. લગભગ ત્રણથી ચાર કલાકમાં તો દાળ એકદમ સરસ સુકાઈ જશે. અહીં ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે દાળ એકદમ મોઇશ્ચર વગરની, એટલે કે એકદમ ડ્રાય થઈ જવી જોઈએ, જરા પણ મોઇશ્ચર ન હોવું જોઈએ. તેમ છતાં પણ આપણે આ દાળને એક પેનમાં લઈને શેકી લઈશું. સાથે જ તેમાં વન થર્ડ કપ ચણાની દાળ અને બે ચમચી અડદની દાળ આપણે સાથે લઈ લઈશું. દાળમાં બિલકુલ મોઇશ્ચર ના રહે એટલા માટે ધીમા તાપે તેને ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકી લઈશું. દાળ સરસ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એક પેનમાં વન થર્ડ કપ જેટલા સૂકા નાળિયેરના ટુકડા લઈ લઈશું. અડધો કપ લીલા આખા ધાણા લઈ લઈએ. થી ત્રણ મિનિટ માટે બંનેને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈએ. ત્યાર પછી તેમાં બે ચમચી જીરું, એક ચમચી મરી અને એક ચમચી મેથી દાણા નાખી દઈશું. ત્યાર પછી ત્રણથી ચાર તજના ટુકડા અને ત્રણથી ચાર લવિંગ એડ કરી દઈએ. સાંભાર થોડો ખાટો હોય છે અને તેમાં આંબલીની જ ખટાશ હોય છે, તો અત્યારે આપણે વન ફોર્થ કપ જેટલી આંબલી એડ કરી દઈએ. જો તમે આંબલી ન ખાતા હોય તો તમે આમચૂર પાવડર પણ લાસ્ટમાં એડ કરી શકો છો. તો આંબલીને પણ સારી રીતે આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાની છે, જેથી તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય. ત્યાર પછી તેમાં આપણે એક કપ જેટલા સૂકા લાલ મરચાં એડ કરીશું.
વન ફોર્થ કપ જેટલા મીઠા લીમડાના પાંદડા એડ કરી દઈએ. તેની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. તો આપણે જે મસાલા એડ કરીએ છીએ તેમાંથી કંઈ પણ સ્કીપ કરવાનું રહેતું નથી. બધા જ મસાલા સારી રીતે ધીમા ગેસે આપણે શેકી લેવાના છે. સાથે જ બે ચમચી દાળિયાની દાળ પણ એડ કરી દઈએ. તો લગભગ બધા જ મસાલા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી અને ઠંડા કરવા મૂકી દઈએ. હવે મિક્સિંગ બાઉલમાં સૌથી પહેલાં આપણે શેકેલી દાળ અને ત્યાર પછી તેમાં શેકેલા બધા મસાલા એડ કરી દઈએ. હવે આપણે આ મસાલામાં આંબલી એડ કરેલી છે, તો થોડી ખટાશને મેન્ટેન કરવા માટે ત્રણથી ચાર ચમચી જેટલો ખમણેલો ગોળ આપણે એડ કરીશું. ગોળ વધારે નહીં લઈએ, કારણ કે સાંભાર થોડો ખટાશવાળો હોય છે, તેમ છતાં તમારે વધારે કે ઓછો લઈ શકો છો. હવે આપણે જે મરચાં શેકવામાં લીધા હતા તે થોડા તીખા હતા, તો બેથી ત્રણ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું હું અત્યારે એડ કરી રહી છું, જેથી સાંભારનો કલર સરસ આવશે. એક ચમચી હળદર એડ કરી દઈએ. બે ચમચી મીઠું એડ કરી દઈએ. એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈએ. હવે આ બધા જ મસાલાને સારી રીતે એકવાર મિક્સ કરી લેવાના છે અને ત્યાર પછી મિક્સી જારમાં લઈ અને થોડા થોડા બેચમાં તેને ક્રશ કરી લઈશું. હવે બેથી ત્રણ બેચમાં તેને પાવડર ફોર્મમાં ક્રશ કરી લઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો, પાવડર સરસ તૈયાર થઈ ગયો છે. તેમ છતાં પણ તેમ છતાં પણ આપણે એકવાર તેને ચાળી લેવાનો, જેથી કરીને કંઈ જો મસાલા ક્રશ ના થયા હોય તો તે આપણે બહાર કાઢી શકીએ. તો ફ્રેન્ડ્સ, સાંભાર પ્રિમિક્ષ તૈયાર છે અને સાંભાર પ્રીમિક્સમાંથી સાંભાર કેવી રીતે બનાવવો તેની લિંક મેં શેર કરેલી છે, તે ચોક્કસથી જોઈ લેજો, જેથી તમને બનાવવામાં સરળ રહેશે. આ રીતે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે ચારથી પાંચ મહિના માટે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને ફોરેન મોકલવું હોય તો પણ તમે પાર્સલ કરી શકો છો. પંદરથી વીસ દિવસ સુધી આ પેકેટમાં રહેલો પાવડર કશું નહીં થાય, એકદમ સરસ એવો ને એવો જ રહેશે. મેં મારા દીકરાને પણ ફોરેન મોકલેલો છે અને તે અત્યારે તેમાંથી સાંભાર બનાવીને એન્જોય કરે જ છે. તો ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે અને ઇઝી રહેશે, એ વાત મહત્ત્વની છે. તમે જોબ કરતા હોય કે એઝ એ હાઉસવાઈફ હોય તો પણ આજના ફાસ્ટ યુગમાં આવી કેટલીક વસ્તુઓ તમે સ્ટોર કરીને રાખી હોય તો લાઈફ ઘણી ઇઝી થઈ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Take care, bye.